જલધિ તરંગા તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાય તવ જય ગાથા. સામે ઊભો રે ભાઈ, સામે ઊભી જાઓ. હા, હાલો, ઊભા થઈ જાઓ છોકરા, ઊભા થઈ જાઓ. ઠેક આને પછી. કહેશો ને? ભારત માતા કી. હા. વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા સાર હૈ હમારા, સદા બરસાને વાલા, વિશ્વ કા ચરચાને વાલા. નાઉ સાર હે હમારા.
અહીં પધારેલા મહેમાન તુલસી, આપ સર્વેને કંઈક કહેવા માગું છું. વિજ્ઞાન અને ટેકનોલોજી વિષય પર મારા વિચારો રજૂ કરવા જઈ રહી છું. મિત્રો, આપણે રોજિંદા જીવનમાં વિજ્ઞાન.
અને ટેકનોલોજીનો ઉપયોગ ડગલે ને પગલે થઈ રહ્યો છે. આપણે સવારે અલાર્મ ઘડિયાળ વાગવાની સાથે જ ઉઠીએ છીએ અને ઘરની દરેક લાઇટો બંધ કરીને સૂઈએ છીએ. આ બધી સગવડતા વિજ્ઞાન અને ટેકનોલોજીને જ આભારી છે. અતિ અગત્યનું તે એ છે કે આધુનિક સમયમાં ઓછા સમયમાં ઘરથી લઈને દરેક ક્ષેત્રમાં, તે ખેતી હોય, ઉદ્યોગો હોય કે અન્ય વ્યવસાયો, તેને ખૂબ જ ઝડપથી કરવા માટેના સાધનોનો ઉપયોગ થાય છે. આ બધું વિજ્ઞાનને જ આભારી છે. મોબાઈલ અને કોમ્પ્યુટરની શોધે અઢળક કાર્યને સરળ બનાવી દીધા છે.
કાંઈ નહીં કરો.
અત્યારના સમયમાં નાના બાળકથી લઈને મોટાને દરેકને મોબાઈલ વિના તો ચાલતું જ નથી.
જે ફોટા પડ સરખા હો ને.
આમ ઘર વપરાશના સાધનોથી લઈને મોટા મોટા ઉદ્યોગો, બેંકો, ઓફિસો વગેરે જગ્યાએ આધુનિક ટેકનોલોજીથી બનેલા સાધનોનો ઉપયોગ થાય છે, જેથી કામ સરળ અને ઝડપથી થાય છે.
લો.
પૃથ્વીથી લઈને બ્રહ્માંડ સુધી પહોંચવા વિજ્ઞાનની અઢળક શોધો આપણને અત્યંત ઉપયોગી નીવડી છે. આરોગ્ય ક્ષેત્રે પણ વિજ્ઞાનની ઘણી બધી શોધોએ માણસનું આરોગ્ય વધારી દીધું છે. આમ વિજ્ઞાન અને ટેકનોલોજીના ઉપયોગથી જ આપણું જીવન સરળ ચાલે છે. એના ઉપયોગ વિનાનું જીવન જીવવું હવે અશક્ય જેવું છે.
આને પકડ, આને પકડી રે.
એટલે જ તો આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીએ કહ્યું છે કે જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન, અસ્તુ, જય હિન્દ.
હવે ધીમે ધીમે ઉતારી.
બંધ કરી દઉં કે?
હા.
આખા ગુજરાતનો સાડા અગિયાર થાય તો આંકડો આવી જાય કે આજે ગુજરાતમાં અગિયાર લાખ બાળકો હાજર છે. ડિજિટલ યુગ આવી ગયો. કોમ્પ્યુટર વિશે, પછી આ જે પાંચમાની નવોદયની એક્ઝામ છે, સીઈટી ની એક્ઝામ છે, આવી ખાસ અપાવવી.